નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આજના આ વિડીયોની અંદર આપણે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવા અંગે જે પણ સમાચાર સામે આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનો વિડીયો પહેલેથી જ બનાવેલો છે. જો તમે હજુ સુધી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે ઓનલાઈન ફોર્મ ના ભર્યું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો આપેલો છે તે વિડીયો જોઈ માત્ર 10થી 15 મિનિટની અંદર તમારું ફોર્મ જે છે એ ચોક્કસથી ભરી દેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, anganwadi bharti 2025 આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવા અંગે જે આ સમાચાર સામે આવી રહ્યા છે તમે એ જોઈ શકો છો. સૌપ્રથમ જે ન્યૂઝપેપર કટિંગ છે આપણે એ જોઈ લઈએ. તો તમે એ જોઈ શકો છો, મામલતદાર કચેરીમાંથી રહેણાંકનો પુરાવો અને જાતિનો દાખલો સહિતના ડોક્યુમેન્ટ માટે સમય લાગે છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીના ફોર્મ ભરવાની તારીખ લંબાવવા માટે જે છે એ માગણી કરવામાં આવી રહી છે. એ લખ્યું છે એ પ્રમાણે આંગણવાડી કાર્યકરો અને તેડાગરની ભરતીમાં મામલતદાર કચેરીનો રહેણાંકનો પુરાવો તેમજ જાતિનો દાખલો લાવવા માટે બહુ જ સમય લાગે છે. આથી જનસેવા કેન્દ્રમાં લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડતું હોવાથી વધુ સમય લાગે છે. જ્યારે બીજી તરફ આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 30 ઓગસ્ટ રાખવામાં આવી છે, ત્યારે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવે તેવી ઉમેદવારોમાં જે છે એ માગણી ઉઠવા પામી છે. તો આજે જે છે એ આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. તો તમામ આ ગુજરાતની જે બહેનો છે એમની માંગણી છે કે જે રહેણાંકનો દાખલો અને જાતિનો દાખલો મામલતદાર કચેરીમાં મેળવવાનો હોય છે એમાં ખૂબ જ ટાઈમ લાગે છે, તો એના કારણે જે છે એ આ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવી જોઈએ. તો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવી જોઈએ કે ના લંબાવવી જોઈએ એ તમે નીચે કોમેન્ટ કરી અને જરૂરથી તમારો જે પણ અભિપ્રાય હોય એ જણાવજો. રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા રાજ્યભરની આંગણવાડીઓમાં ખાલી પડેલી જગ્યાઓ ભરવામાં આવી રહી છે. તેના માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. આંગણવાડીની ભરતીમાં ઉમેદવારો પાસેથી અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ માગવામાં આવે છે. તેમાં ઉમેદવારનો રહેણાંકનો પુરાવો મામલતદાર કચેરીમાંથી લાવવાનો છે. તેવી જ રીતે જાતિનો દાખલો પણ મામલતદાર કચેરીમાંથી મંગાવવામાં આવેલો છે. ઉમેદવારો પાસે મામલતદાર કચેરીમાંથી રહેણાંકનો દાખલો લાવવાનો હોવાથી હાલમાં જનસેવા કેન્દ્રમાં દાખલો લેવા માટે ઉમેદવારોની લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. ઉપરાંત જાતિનો દાખલો મામલતદાર કચેરી કે સમાજ કલ્યાણ કચેરીમાંથી મંગાવવામાં આવે છે. આ બંને દાખલા કઢાવવા માટે વધુ સમય લાગે છે. ઉપરાંત જનસેવા કેન્દ્ર અને સમાજ કલ્યાણ કચેરીમાં દાખલો કઢાવવા માટે લાંબી લાઈનો લાગે છે. જ્યારે બીજી તરફ આંગણવાડીમાં કાર્યકર અને તેડાગર ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 30 ઓગસ્ટ રાખવામાં આવી છે. ત્યારે ઉમેદવારોએ દાખલા લેવામાં વધારે સમય લાગતો હોવાથી આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની ભરતીમાં ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવે તેવી માગણી ઉમેદવારો કરી રહ્યા છે. જોકે આંગણવાડી કાર્યકર અને તેડાગરના માસિક ફિક્સ પગારમાં વધારો કરવાના ગુજરાત હાઈકોર્ટના આદેશ કર્યા બાદ આંગણવાડી કાર્યકર અને તેડાગરની નોકરી માટે ઉમેદવારોમાં ધસારો વધી જવા પામ્યો છે. જોકે સરકારી ખાતાના અન્ય વિભાગોમાં ભરતીની ઓનલાઈન ફોર્મ ભરવા જેટલો સમય એક માસ જેટલી રાખવામાં આવે છે, ત્યારે આંગણવાડી બહેનો માટે પણ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાય તેવી માગણી કરવામાં આવી રહી છે. તો રહેઠાણનો દાખલો અને જાતિનો દાખલો લેવામાં વધારે સમય લાગતો હોવાથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાય એવી જે છે એ ઉમેદવારો દ્વારા માગણી કરવામાં આવી રહી છે. આ અંગે સરકાર દ્વારા હજુ સુધી કોઈપણ પ્રકારની અપડેટ જે છે એ આપવામાં આવી નથી. જ્યારે પણ આના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો એની માહિતી તમને HNGU study point YouTube channel દ્વારા સૌ પ્રથમ પૂરી પાડવામાં આવશે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ લંબાશે કે નહીં તેની માહિતી મેળવવા માટે HNGU study point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક જે છે એ આપેલી છે. એ વિડીયો જોઈ અને તમે તમારું ફોર્મ જે છે એ ચોક્કસથી આજે રાતે 12 વાગ્યા પહેલાં ચોક્કસથી ભરી દેવાનો ટ્રાય કરજો. Thank you, thank you so much for watching.